આપણે પ્રિન્સ ને પ્રિયાંશ કાનુડો બન્યા છે. હાય, જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો? અમે કાનુડો બન્યા છે, આજે અમારે ફંક્શન છે કે?
મમ્મા, આપણી ગાડી લેવા ગઈ.
હા, ગાડી લેવા ગયા હતા. હા, ગાડી લેવા ગયા હતા હો.
ઓલી ગાડી લેખાઈ.
હા
હવે ઓલી બ્લેક કલરની ગાડી લઈ આવી.
હા, હે
ઉદેશી આ તૂટી ગયું.
શું એને અડવાનું નહીં બેટા.
અહીંયા તો
હા, નમસ્કાર દર્શક મિત્રો, હું સુનીતા મોદી મોરબીથી કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે.
પપ્પા જવો.
તો આજે છે જન્માષ્ટમી, તો બધાને હેપી જન્માષ્ટમી.
પપ્પા
અને
પપ્પા
બધા હેપી જન્માષ્ટમી.
અમે જઈ અમે જઈ રહ્યા છીએ અત્યારે
પપ્પા પપ્પા બધા મેળામાં હેતી વિચાર કરે.
મમ્મીના ઘરે. કા હેતવી અને દિયા ત્યાં રોકાણા હતા અને અમે સાંજે આવતા રહ્યા હતા. અત્યારે પાછા તૈયાર થઈને નાહી ધોઈને જાય છીએ અને પ્રિન્સ પ્રિયાંશ પણ આવતા રહ્યા હતા, કેમ કે મારા દાદીમાં છે એટલે મારા મમ્મી એની પાછળ હોય તો પ્રિન્સ પ્રિયાંશ મમ્મીને એને હેરાન ના કરે એટલે એને પાછા લઈ આવ્યા હતા.
પપ્પા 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 હેતી ચેક કર્યા. પપ્પા હેતી ચેક કરે.
રાતનો ઉઠીને મમ્મી વાહે મમ્મીને જ કે તમે જ મારી જોડે સુઈ જાઓ.
પપ્પા હેતી ચેક કરે.
પણ જે કહેવાય ને કે જન્માષ્ટમીના દિવસે બહુ વરસાદ પડ્યો.
હમ
સાતમ છઠ થી ચાલુ થઈ ગયો તો છઠ,
પપ્પા પપ્પા
હા,
સાતમ, આઠમ વરસાદ
પપ્પા હેતી ચેક
અને આપણે આપણે
ચાલુ ને ચાલુ જ છે.
કરે છે.
પ્રિન્સ પ્રિયાંશ એ કાનુડા બનાવ્યા હતા, તો એ કટકો પણ હું આમાં મૂકીશ, તમને બતાવીશ કે પ્રિન્સ પ્રિયાંશ કેવા લાગે છે.
પપ્પા હેતી ચેક કરે છે.
હમ
ચોક્કસથી તમે કહેજો. ને અત્યારે અમે આવ્યા છીએ નાસ્તો લેવા, નાસ્તો લઈ અને પછી અમે જવાના છીએ.
અમારે મોરબીમાં ભવાની ખમણવાળા બહુ ફેમસ છે,
પપ્પા હેતી ચેક
હા,
જલારામ વાળા, ભવાની વાળા.
હા બસ.
હમ
પપ્પા હેતી ચેક કરે મેળામાં.
હે હે હાલો, હું નાસ્તો લઈ આવું.
તો અહીંયાથી અમે ખમણ ને એવું નાસ્તો ને એવું બધું લેતા જાશું,
હા
હમ.
તો જોતા રહ્યો. કપાવ્યા બેટા વાળ, હજી વાર છે, હજી થોડાક મોટા થવા દો પછી હો મારો દીકરો. અને જો બારે વરસાદ ચાલુ ને ચાલુ જ છે. અને જો કમલેશ ગયા છે ભવાની ખમણ માં, હમણાં નાસ્તો લઈ આવશે.
મમ્મા બધામાં પપ્પા મમ્મા બધામાં હેતી ચેક કરે છે.
અને બારે એટલો જોરદાર વરસાદ ચાલુ છે કે હું અમે મેળામાં કાલે ગયા, વરસાદ આવ્યો તો પલળી ગયા અને વરસાદ મેળો બંધ થઈ ગયો.
મમ્મા બધામાં પોલીસ સ્ટેશન જવાનું હે.
કા ભાઈ,
હા,
કેવો બંધ વરસાદ કેવો આવ્યો તો ભાઈ?
મમ્મા
ફૂલ. પછી શું કર્યું આપણે?
આપણે પછી ખાઈ ગયા.
શું ખાઈ ગયા? બટાકાના રોલ વાળી ચિપ્સ ખાધી ચાલુ વરસાદમાં, નહીં?
હા, પછી હા
સ્પ્રિંગ રોલ ખાધો. મજા આવી હતી? આમ સામે જોઈને વાત કરતો, મજા આવી હતી?
હમ
હે, પછી આપણે ઓલા રમકડા લીધા તે મેળામાંથી?
હા,
હે, સરસ.
બોલ જીતી ગયા. બેટ ભૂલી ગયા.
બેટ ભૂલી ગયા નાની કરે, આજે લઈ લઈ ગયો.
બધું ક્યાં લખવાનું?
શું?
એ બધું છે.
બંદૂક?
હા.
બંદૂક લીધી, પછી બેટ બોલ લીધો.
બધું.
કા ભાઈ?
હા, પછી હું જીતી ગયા, મને બોટ મળ્યો.
ઓલા નાની નાની દડી વાળું ઇનામ વાળું હોય ને, એમાં એને બેટ અને બોલ મળ્યો, એમ કે હું જીતી ગયો.
મમ્મા, પછી અમે
હા. શું?
આ આ આમ
એ લખેલું છે.
આમ લખેલું. મમ્મા, હિટી છે.
હમ. હા.
આમ ઠીક છે. હિટી છે. કઈ આમ
હમ. સ્કૂલમાં શું શીખડાવે ભાઈ?
સ્કૂલમાં એ પછી વાય સી શીખવે એ બી સી સાનુ વાની D સાચું બોલે છે, સાચું.
હા. હમ. તું બોલ ને તો.
G I U
A B C D E F G H I
G B G I
H I
H I J K
J K L M.
મમ્મા, ભૂખ બહુ ભૂખ લાગી.
આ તો નાસ્તો પપ્પા લેવા ગયા હે, બહુ ભૂખાઈ ગઈ હે ને, તો હમણાં લઈ આવ્યો.
હા.
તો ક્યારના હેતુન દીએ ફોન કરે છે કે પપ્પા ગરમ ખાવું છે, ગરમ ખાવું છે. તો આજે બધા ગરમ ખાઈ છે, કેમ કે કાલે આ બધાએ તો ખાધું, અમે ઠંડુ ખાધું તો હાતમ પાડી હતી.
હા
અને સાતમનો વિડીયો હું ના લઈ શકી. કા?
હા.
હા હા, એવું કોણ બોલે?
મમ્મા, મમ્મા ક્યાં છે?
હે,
હિટી છે કઈ?
જો આઈબ્રો કરવા માટે નથી જવાનું, એટલો ટાઈમ નથી રહ્યો.
મમ્મા, હિટી છે કે લેવા?
કા બેટું? મારે પાર્લરમાં જવું હતું ને તો ન જવાનું.
હા મમ્મા, બધાને લઈ ગયું તું હાથમાં.
સો અને આ નવા કપડા લઈ આવી હતી, એ કેટલા છ વાગે ગઈ ને નવ વાગે પાછી આવતી રહી. ગાયો ગા ઝડપથી કપડા લીધા નવા પ્રિન્સ પ્રિયાંશ માટે, કેમ કે એના માટે કપડા ઠામું કઈ નહોતા.
મમ્મા,
કા બેટું, નવા નવા કપડા લીધા ને?
ના. ચાચુ મોટી દુકાન
હા હા.
ગામમાં લીધા.
ગામમાંથી લીધા?
હા
હે,
મમ્મા, તમે વેટ કરતા હતા.
હજી હે કપડા કેવા લાગ્યા?
મમ્મા, તમે ટીચરના.
કપડા કેવા લાગ્યા ભાઈ? કપડા ગઈમાં કેવા છે?
હા, નવા.
નવા. મસ્ત મસ્ત લઈ આવ્યા.
તમે તમે ગામમાં ગયા હતા, ટીચરને કીધું ફોન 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 કરજો ટીચર.
હે,
હા, સુપર કાર.
એટલે ક્યાં ટીચરે કીધું તું?
ચીચરને
ક્યાં ટીચરનું નામ શું છે?
ટીચર.
ટીચર ટીચરનું નામ નથી આવડતું? ટીચર. ભાઈ, લાઈટ બંધ કર બસ.
પપ્પા, મમ્મા, આ આ ગાડી તૂટી ગઈ.
હા. હા, એ તૂટી ગયા, નવી લેવાની. જો આ તૂટી ગયું છે ઉપરનું.
ઓય,
હમ એવું નવું લેવાનું. તો ચાલો જોતા રહ્યો, કમલેશ નાસ્તો લઈને આવે પછી.
નવી ગાડી લે. Bye bye.
Bye bye ત્યાં સુધી.
Bye bye. Bye bye.
જો અત્યારે અમે નીકળ્યા છીએ, પેટ્રોલ પંપની બાજુમાં મટકી ફોડ કાર્યક્રમ ચાલુ છે, જ્યાં રાસડાઓની રમઝટ જામી છે. આ રીત આ રીતે સૌરાષ્ટ્રના લોકો મટકી ફોડ કાર્યક્રમ ઉજવતા હોય છે. તમારા શહેરમાં કઈ રીતે ઉજવાય છે ચોક્કસથી કોમેન્ટ કરજો. અમારે તો આ રીતે રાસડા રમે અને વાજતે ગાજતે મટકી ફોડ કાર્યક્રમ થતો હોય છે. મિત્રો, અમારી સવાર પડી ગઈ છે. સવાર સવારમાં બધાને જય શ્રી કૃષ્ણ. અને જો ચા પાણી નાસ્તા થઈ રહ્યા છે. સવારમાં મેં ચા બનાવ્યો, પછી છોકરાઓને ચણા વઘારી દીધા. ને જો આજે એ તો એ તો દેખાડ દો, એ તો હાલ બાજુ નથી આવતી, આમ આવતો. હા, જો એ તો આજ રાધા બનવાનું છે તો
કેવી લાગુ છું કમેન્ટ કરજો. કે હજુ અડધી થઈ, મેકઅપ બાકી છે.
હમ આજે રાધા બનવાનું છે અને પ્રિન્સ પ્રિયાંશને કાનુડા બનાવવાના છે. એટલે આ લોકો જાય પછી એને ઉઠાડી અને કપડાં પહેરાવી દઈશ. અને જો સવાર કમલેશ સવારમાં અત્યારમાં નીકળી ગયા છે કામ કરવા માટે, વહેલા જતા રહ્યા છે. અને આ બાજુ બધાના બેગ તૈયાર થઈ ગયા છે ચારે ચાર છોકરાઓના. અને જો મારે પથ્થારીને બધું હજી વારવાનું છે. આ લોકો બહાર નીકળે, પ્રિન્સ પ્રિયાંશ સ્કૂલે જાય ત્યાર પછી બધું થશે. અત્યારે હું પી રહી છું ચાય. ડીશ હાથમાં ના આવી, વાટકી હાથમાં આવી તો એમાં લઈ લીધો ચાય. મારા જેવું કોણ કોણ કરે છે કોમેન્ટ કરજો. હેતવી રાધાબાઈની છે તો હવે જાય છે. હાલ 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 ફટાફટ, રિક્ષા આવી ગઈ.
એ મમ્મી, આ બધા પણ કયા પહેરવાના?
ગમે ચપ્પલ કેતા દેખાડવાના. કાલ પહેર્યા હતા ને પહેલે?
કાલ કયા પહેરવાના?
હા હા, પૈડા પૈડા.
આ પહેરી લો મમ્મી. મુજબ.
આ પહેરી લેને, જા ફટાફટ.
બાય.
બાય.
આપણે પ્રિન્સ ને પ્રિયાંશ કાનુડો બન્યા છે. હાય, જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો? અમે કાનુડો બન્યા છે, આજે અમારે ફંક્શન છે કે?
મમ્મા, આપણે ગાડી લેવા
હા, ગાડી લેવા ગયા હતા. હા, ગાડી લેવા ગયા હતા હો.
ઓલી ગાડી લેખાઈ.
હા
હવે ઓલી બ્લેક કલરની ગાડી લઈ આવી.
હા હે
દેખી આ તૂટી ગયું.
શું એને અડવાનું નહીં બેટા.
અહીંયા.
હા.